તે ધન દીધા વળી દાન દીધા, તે ધન દીધા વળી દાન દીધા, અને અમોને ગળામાં મધુરા ગાન દીધા. એ તે સપ્ત સુરોની ગંગા ઉતારી, એ ભરો હો તિહારો દીનાનાથ ભારી. કેવો પ્રેમ દીધો, કેવો પ્યાર દીધો, અન કેવો ગજબ ગળચટો સંસાર દીધો. એ ક્યાં પાણીએ પાયા મધુ ક્યારી, ભરો હો તિહારો દીનાનાથ ભારી, ભરો હો તિહારો દીનાનાથ ભારી. પણ મારી હંસ વાહણી, હંસ વાહણી જગ કહે, અનમન અચરાજ અચરજ એ હમ પાર. પણ તું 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 કવિ રસણા પર રહે, એ મારી પછી હંસ રે ચડે કીવા. પણ મારી સુરપતિ વાહન તરુ ભ્રખે, સુરપતિ વાહન તર ભ્રખે, અન નરપતિ વાહન નાજ. પણ તો વાહન તો વાહન મોતી ચુંગે, એ માડી તું રે સારા સિરતાજ, માડી તું રે સારા સિરતાજ. હંસ વાહણી જગ કહે ને મને અચરજ યહ અપાર, કે તું કવિ રસણા પર રહે પછી હંસ ચડત કી વાર. વીર સત્સઈ નામના ગ્રંથમાં નાથુશ્રી મયારિયા નામના ચારણ કવિ માં શારદાને ઉપાસના કરે છે, માં સરસ્વતીને ઉપાસના કરે છે કે હે શારદે, હે વીણાવાદીની, તને જગત આખું હંસ વાહણી કહે છે. હંસ વાહણી જગ કહે મને અચરજ યેહ અપાર, કે તું કવિ રસણા પર રહે પછી હંસ ચડત કી વાર. મેં જ્યારે જ્યારે તને જોઈ છે ત્યારે કોક કવિ કલાકાર એની જીભ ઉપર મેં તને જોઈ છે. અને એ માં સુરપતિ વાહન તરભ્રખે નરપતિ વાહન નાજ. હે શારદે, સુરપતિ વાહન તરભ્રખે, મહારાજ ઇન્દ્રનું વાહન છે હાથી. હાથી હું ખાય? તો કે હાથી ખાય ખડ. સુરપતિ વાહન તરભ્રખે નરપતિ વાહન નાજ. રાજા હોય, સમ્રાટ હોય, અધિપતિ હોય, એનું વાહન ઘોડો. ઘોડો શું ખાય? તો કે એ અનાજ ખાય, બાજરો ખાય. સુરપતિ વાહન તરભ્રખે નરપતિ વાહન નાજ, શારદે તો વાહન મોતી ચૂંગે ને માં તું સારા સિરતાજ. હે શારદા, તારું વાહન તો હાચા મોતીનો ચારો ચરવા વાળું છે. તો એ કવિઓએ મા ભગવતી શારદા જેના જીભ ઉપર બિરાજી અને જે પ્રસાદી જગતને આપી, એ લોક સાહિત્યના માધ્યમથી A R studio Keshod YouTube channel પર આપણે લોકકથા, લોકવાણી, લોકભોગ્ય કવિતાઓ જે લોકોમાંથી આવી છે એવી લોકવાણી, લોકગાથાનું ગાન કરવા માટે હું તમે બેઠા છે. ત્યારે એ કવિઓએ જેની ઉપર જેની જેની જીભ પર માં શારદા બિરાજી છે, એ એ કવિઓએ જે એને એને જે દેખાણું છે એ કવિતા દ્વારા, ભજનો દ્વારા, ગીતો દ્વારા મને તમને જીવન જીવવાના કેળા આપ્યા છે, જીવન જીવવાની રાહ આપી છે. તો એ વાતો કરવા માટે જ્યારે ભેળા બેઠા હોય એમ, આમ તો વેદોના સિદ્ધાંતો સીધા સમજાણા નહીં, પછી ઉપનિષદો આવ્યા. ઉપનિષદોમાં હર હુજી નહીં, પછી છ દર્શનો આવ્યા. આમ તો દર્શનો તો નવ દર્શનો કહેવાય, જેમાં ત્રણ નાસ્તિક, છ આસ્તિક. પણ આપણા હિન્દુ ધર્મમાં આસ્તિક આસ્તિક ગ્રંથની વાત કરીએ તો છ દર્શનો આવ્યા. છ દર્શનોમાં પણ હર હુજી નહીં. પછી અઢાર પુરાણની રચના કરવામાં આવી કે દાખલા દ્રષ્ટાંત કહી અને જગતને સમજાવીએ તોય જગત સમજ્યું નહીં. પછી નાટકો આવ્યા.
કે ભાઈ કીધે સમજે નહીં તો ભજવીને બતાવીએ, પણ તે છતાંય જગત સમજ્યું નહીં. પછી અમારે કવિ કાગ કવિ ભગત બાપુ પસ્તાવો લખે છે. જેની પાતળી જીભમાં શારદા સે પ્રસન્ન, હયામાં રોજ કરતી હુકારા, અને દેવનો ગણ સમો ઓપટો ડાયરે ધોધ જાણે પડે ગંગધારા. મૂછ દાઢી અને કેસ મસ્તક તણા, જમાવટ વાતની શીશ ઝૂલો, ઈ કાવ્યમાં શિરોમણ છે કડી કાળમાં દીપતો કવિવર કાગદલો. તપબળ પરાક્રમું તેજ કિયા તણું પૂર્વે સાંધિયા. કવિ નાગબાપુએ ભગત બાપુ વિશે લખ્યું છે કે તપ બળ પરાક્રમી તેજ કિયા તરુ પૂર્વે સાંધિયા, જોગ પૂરા અવતાર લઈ દુલાતે અળાએ આવ્યો સત્રપત નમાવ્યા ઘણા સુરા. એ ભગત બાપુ પસ્તાવાની કડી લખે છે કે આટલું બધું સમજાણું નહીં તો પછી એ જી અમે નિસરણી એ બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે જી. આજ અમે દાદરો એ બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ નો મળ્યા રે જી, નો મળ્યા રે ગોજી. અવરના અવગુણ અને જુઓ ને ચારણિયું ચારણિયું ચાર્યા કરે, પણ અવરના અવગુણ અવરના અવગુણ જુઓ ને ચારણિયું ચાર્યા કરે, પણ એને ઘી ઘી નાખો ઘડે, એ એને કોઠે ન પડે કાગડા.
માથડા કપાવી અમે ઘંટીએ દડાણા રે, માથડા કપાવી અમે ઘંટીએ દડાણા રે, એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરહાણા રે, જમનારા કોઈ નો મળ્યા રે ગોજી. એ જી અમે ચૂલે રે એ ચડીને પછી પીરહાણા રે, જમનારા કોઈ નો મળ્યા નો મળ્યા રે. અન પગે બાંધી ઘૂઘરાને માથે ઓઢી ઓઢણી, પગે બાંધા ઘૂઘરાને એ માથે ઓઢિયો ઓઢણી ગીરે. આજ અમે નારી રે બનીને પળમાં ભૂઈ મારે, જોનારા કોઈ નો મળ્યા રે જી. અને કાગે બ્રહ્મલોક છોડ્યો, પતિ તુને કાજે રે. એજી કાગે બ્રહ્મલોક છોડ્યો, એ પતિ તુન કાજે રે. આજ અમે માડેથી દેયુને પડતી મેલી રે, ઝીલનારા કોઈ નો મળ્યા રે કેજી.
કવિ જીતુદાન બાપુ ટાપરિયાના એક બે દુહા છે કે સરોવરને કિનારેથી કવિ નીકળે છે અને કવિ હંસલાને એમ કહે છે કે હંસલાઓ, તમારો ખોરાક બદલાવી નાખો. કેમ કે કસ ખૂટે કલયુગમાં તમારા હળવા થાશે હવાલ. કસ ખૂટે કલયુગ મેં તમારા હળવા થાશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસોર કેરા મરાડ. તમે તમારો ખોરાક બદલાવી નાખો, તમે તમારો ચારો બદલાવી નાખો. કેમ કે કળિયુગ ચારે પગે આવી ગયો છે. કશું ખૂટે કલયુગમાં હવે તમને હાચા મોતી નહીં મળે. કશું ખૂટે કલયુગ મેં તમારા હળવા થાશે હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસોર કેરા મરાડ. પણ માનસરોવરના હંસલા છે એ હવે કવિને જવાબ આપે છે, કવિરાજ, કશું ખૂટે કલયુગમાં કવિ આમ ન મરા, અમે નહીં મરીએ. કશું ખૂટે કલયુગ મેં કવિ આમ ન મરે, આમ ન મરા, જા મખ મોતી નીપજે તા ઘર પેટ ભરા. જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળતા હશે એવા માઢુડાઓની ઘીરે વયા જાહું, કવિ અમે નહીં મરીએ. તો કવિ આ પસ્તાવાની વાત લખે કે માથડા કપાવી અમે ઘંટીએ દળાણા, ચૂલે ચડી અને પછી પીરહાણા, જમનારા કોઈ ન જડ્યા. बानी के प्रभाव से, पराक्रम की लेखनी से, सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान, मुर्दा दिलों में दाल जब हम काव्य सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांध के समा तो अनोखी सभी चाहते हैं, तारे नहीं जाते शशि नहीं जाते, वहां कवि लोग जाते हैं। કવિનું જગત કવિનું જગત હાવ અલગ છે. એવો જ એક કવિ ના એક દુહાનો સુંદર મજાનો પ્રસંગ આપણે આ ચેનલમાં આપ સમક્ષ મૂકવાની ઈચ્છા થાય, કારણ કે લોકવાણી લોકભોગ્ય વસ્તુને સાચવવાની, એને સંગ્રહિત કરવાનો અમારે એઆર ચેનલનો સુંદર મજાનો આ પ્રયાસ છે, એ સાર્થક જાય એના માટે સુંદર મજાની આ એક વાત આપની પાસે મૂકું છું. કવિ ભોજરાજા અને એમના કવિ છે બરાબર લટાર મારવા માટે નીકળેલા. એ હાલતા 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 કોઈ ગામના પાદરની માલિપા જ્યાં નીકળે છે, પોતાના નગર નગરચર્યા માટે નીકળ્યા છે. ગામના પાદરની માલિપા વેશ બીજો ધારણ કરે છે. ભોજરાજા કોઈ હોય, કોઈને ખબર પડી જાય તો તો રાજા મહારાજા કહેવાય, પણ આ તો વેશ પલટો કરી અને પોતે નીકળેલા. એટલે આરે જે કવિ હતા, અજાણા ગામનું પાદર દીકરીયું છે એ પાણી હેરડે પાણી ભરે છે. એ પાણી ભરી અને માથે ઘડા લઈ અને ચાર દીકરીઓ છે બરાબર એ નદીના પટ ઉપરથી કાંઠો ચડી અને આમ નીકળે અને કવિ ભોજ રાજાની નજર પડી ગઈ. એટલે એના કવિરાજને કીધું કે હે કવિરાજ, આ બાયું પાણી ભરીને આવે એની ઉપર દુહો બને ખરો? હા, બાયું પાણી ભરીને આવે એના ઉપર દુહો બને ખરો? એટલે ભોજરાજાના કવિએ એમ કીધું કે મહારાજા બને તો ખરા, પણ દુહાને ટકવા માટે કંઈક આધાર જોઈએ. દુહો એમને એમ ટકે નહીં, એને ટકવા માટે કંઈક આધાર જોઈએ. તો કે આધારમાં શું જોઈએ? તો કે એ એ દીકરીઓ જે બાયું પાણી ભરીને આવે એની ખાલી જ્ઞાતિ આપણે પૂછી લઈએ ને તોય દુહાને એક ટકવાનો આધાર મળી જાય. એટલે છોકરાને મોકલો જઈ અને પૂછ્યું કે ભાઈ આવી રીતે કવિ છે, ભોજરાજા છે, એ તો દીકરીઓને ખબર જ નથી. પણ તપાસ કરવામાં આવી તો એક દીકરી પાણી ભરીને આવતી હતી પનિહારી, એક વણઝારી હતી, એક સોનારી હતી, એક હતી અને એક કુંભારણ હતી. ચાર દીકરીઓ પાણી ભરી અને નીકળ્યું. અને અહીંયા કવિ ભોજ રાજાના કવિને ખબર પડી કે આ ચાર દીકરીઓ છે, એટલે દુહાની શરૂઆત થઈ કે બનજારી રેશે નહીં અને રેશે સુતારી. એ દુહાનું જ્યાં એક ચરણ જ્યાં પૂરું થયું એટલે ભોજરાજાએ કીધું કે હા કવિ ધીરા રહ્યો, ભલે દુહો ઉપડ્યો, દુહો ઉપડ્યો ત્યાંથી જ ઉપડવો જોઈએ. દુહો જ્યાંથી ઉપડ્યો ત્યાંથી જ દુહો ઉપડવો જોઈએ. અને આ દુહો કા રામાયણનો હોવો જોઈએ, કા મહાભારતનો હોવો જોઈએ, કોઈ પણ શાસ્ત્રનો સાર હોવો જોઈએ. અને દુહાનું ચરણ હવે બદલાય નહીં, ઉપડું એ ઉપડ્યું છે કે કઈ વાંધો નહીં. અને દુહો ઉપડ્યો કે બન જારી રહેશે નહીં તો રહેશે શું તારી, જાશે સોનારી તો એમ કેશે કુંભારી. આ લ્યો દુહો થઈ ગયો પૂરો. તો કે હવે કયો કે આ દુહો ક્યાંનો છે, ક્યાં શાસ્ત્રનો સાર છે? એટલે ભોજરાજાના જે કવિ હતા એમ કે છે કે બળદા શાખના પોતે ચારણ હતા. એ એમ કે છે કે આ દુહો મહારાજા, આ દુહો છે એ રામાયણનો દુહો છે. રામાયણનો આ દુહો છે કે રામાયણનો દુહો કવિ કેવી રીતે? પ્રસંગ એવો બને છે, લક્ષ્મણના બાણથી મેઘનાથનું મૃત્યુ થાય છે. લંકા નગરીની માલિપા જેમ ડાકણ ફરી ગઈ હોય એવો સન્નાટો છે. ધીંગાણાની માલિપા રાવણનો પુત્ર છે, મેઘનાથનું મૃત્યુ થયું છે અને મેઘનાથના પત્ની સુલોચનાનું રુદન ચાલુ થયું છે. પણ એવું રુદન છે, રાવણે જ્યાં રુદન સાંભળ્યું ને એટલે મંદોદરીને કીધું કે આ બાઈનું રુદન બંધ કરાવજે, હા બાઈનું રુદન બંધ કરાવજે, કાલ મારે ધોળી ધજા લઈ અને રામની સામે શરણાગતિ સ્વીકારી લેવી જોઈએ. આનું આનું કલ્પાંત છે ને મારાથી સહન નથી થતું, આ બાઈનું તું રુદન બંધ કરાવજે. એટલે મહારાણી મંદોદરીએ કીધું, રાવણ હું એની હાહુ થાવ, મારાથી એનું રુદન કેવી રીતે બંધ કરાવાય? મેઘનાથ જેવા દીકરાનું મૃત્યુ થયું, સુલોચનાનું રુદન અને એની હાહુ, હું મંદોદરી, હું એને છાની રાખવા જાઉં. રાવણના રાજમાં અષ્ટપ્રધાન મંડળ હતા, આઠ પ્રધાનોનું મંડળ હતું. એમાં ત્રી ત્રીજી કક્ષાના મંડળના જે પ્રમુખ હતા એ મહારાણી મંદોદરી હતા. મહારાણી મંદોદરી હતા એટલે રાવણે એક રાજકીય માણસને બોલાવી અને પછી હુકમ છૂટો કર્યો કે મારા ત્રિકક્ષાના મંડળના પ્રધાનને મારી મારે મારો હુકમ છે કે રણમેદાનની પાછળ મરનાર વ્યક્તિની પાછળ રોનાર જે સ્ત્રી છે એનું રુદન બંધ કરાવે. હવે મેઘનાથની મા મટી ગઈ, રાવણની પત્ની મટી ગઈ, સુલોચનાની હાહુ મટી ગઈ અને એક રાજકીય હુકમને લઈ અને બાઈ છે ફરી અને આવી રણમેદાનની માલિકા. સુલોચના કલ્પાંત કરે છે, વાહામાં હાથ ફેરવી અને મંદોદરી એમ કહે છે કે બેટા છાની રે, છાની રે, દીકરી છાની રે. તું માં તું મને છાની રાખશો અને એમ કે છો કે તું છાની રે, કેવી રીતે મારે છાની રહેવું? તો કે બેટા દીકરી ભાગ્યશાળી છો તું, તું ભાગ્યશાળી છો. કે કેમ, કેવી રીતે માં મેઘનાથ જેવા વીર પુરુષનું છું અને હું રોઉં છું, તું મને એમ કે છો કે તું ભાગ્યશાળી છો? કે આ દીકરી તું ભાગ્યશાળી છો. કેમ? મેઘનાથનું મૃત્યુ અને પાછળ મંદોદરી જેવું પાત્ર તને હાથ ફેરવે છે. કાલ લંકાની માલિપા રાવણનું મૃત્યુ, લંકાના પટાંગણની માલિપા રામના હાથે રાવણનું મૃત્યુ થાય ને ત્યારે હું જ્યારે રોઈને તો એ મને વાહે હાથ ફેરવીને કોઈ છાનું રાખવા વાળું આ લંકામાં કોઈ માણસ નહીં હોય. એ સુલોચનાને જ્યાં છાના રાખી અને બાઈ ફરી અને પાછી લંકાના કાંગરાની માલિપા જાય અને કુંભકર્ણની પત્ની છે હામી મરી, હામી મળી. અને જ્યાં ઉતામરા પગે જ્યાં મંદોદરી હાલી અને આમ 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 રાજમહેલમાં જવાની તૈયારી કરે એટલે કુંભકર્ણની પત્ની હતી એણે મંદોદરીને એમ કીધું કે બાઈ બનજારી રહેશે નહીં તો રહેશે શું તારી? બનજારી, આજે બનજારી એટલે સીતાજી. આ આ તારો પત્ની, તારો પતિ જે એને લઈને આવ્યો છે એ બનજારી રહે? બનજારી રહેશે નહીં તો રહેશે શું તારી? તારી આબરૂ શું રહે? જાશે સોનાની, આ સોનાની લંકાઈ તારી વહી જાય, જાશે સોનાની. એમ કેસે કુંભારી, કુંભકર્ણની પત્ની એમ કહેશે કે આ કાંઈ રહેનારું છે નહીં.
કવિ ભોજરાજાને એમ કે છે કે આ રામાયણનો દુહો એટલે આ કવિનું જગત છે. એટલે કવિ ભગત બાપુ કવિ ભગત બાપુ એમ કે છે, એ જ માથડા કપાવી અમે ઘંટીએ દડાણા રે, માથડા કપાવી અમે ઘંટીએ દડાણા રે, આજ અમે ચૂલે રે એ ચડીને પછી પીરહાણા રે, જમનારા કો કોઈ નો મળ્યા રે હોજી, નો મળ્યા રે.